બનાસકાંઠાના ડીસાના ઝેરડા ગામે સોના ચાંદીના વેપારીની લૂંટની ઘટના સામે આવી. ગઈકાલે રાત્રે ઝેરડા ગામે આવેલ સોના ચાંદીની દુકાન વધાવી પરત ઘરે જઈ રહેલો સોના ચાંદીની દુકાનનો વેપારીને લૂંટારુએ છરાના ઘા ઝીકી વેપારી સાથે લૂંટ ચલાવી અને વેપારી પાસે રહેલા સોના ચાંદીના દાગીના ભરેલ થેલો લઈ લૂંટારા રફુચક્કર થયા હતા. જો કે સમગ્ર ઘટનાને લઈ ઝેરડા ગામે ઘેરા પ્રત્યાઘાતો પડ્યા અને ઝેરડાના વેપારી એસોસિએશને બંધ પાડી ડીસા ઝેરડા રોડ બ્લોક કરી વિરોધ પ્રદર્શિત કરી આરોપીઓને ઝડપી પાડવા માંગ કરી. જો કે બનાસકાંઠા પોલીસે પણ ઠેર ઠેર નાકાબંધી કરી ભીલડીના સોયલા ફાટક નજીકથી લૂંટ કરી અલ્ટો કારમાં મુદ્દામાલ સાથે જઈ રહેલા ત્રણ આરોપીઓને મુદ્દામાલ સાથે દબોચી લીધા. જો કે ત્રણ આરોપીઓ ફરાર રહેતા પોલીસે તપાસ હાથ ધરી છે. બનાસકાંઠાના ડીસા પંથકમાં વધુ એક વખત સોના ચાંદીના વેપારીની લૂંટનો મામલો સામે આવ્યો છે. ડીસાના ઝેરડા ગામે સોના ચાંદીના વ્યાપાર સાથે સંકળાયેલ વિપુલભાઈ સોની સાથે હુમલા સહિત લૂંટની ઘટના સામે આવી છે. વિપુલભાઈ સોની ગઈકાલ રાત્રે ઝેરડા ખાતે આવેલી પોતાની સોના ચાંદીની દુકાન વધાવી દુકાનમાં રહેલી ત્રણ લાખ સિલક સહિત સોના ચાંદીના દાગીના લઈ એક્ટિવા પર ઘરે જઈ રહ્યા હતા. જે સમયે રસ્તામાં બાઇક પર આવેલા ત્રણ શખ્સોએ વેપારી વિપુલભાઈનું એક્ટિવા આંતરી બાઇક પરથી બે શખ્સો છરો લઈ ઉતર્યા અને વિપુલભાઈના હાથ પર છરાના ઘા ઝીકી વિપુલભાઈ પાસે રહેલો રોકડ અને સોના ચાંદી રાખેલો થેલો ઝૂંટવી વિપુલભાઈના હાથે છરાના ઘા ઝીકી રફુચક્કર થઈ ગયા. જો કે વિપુલભાઈએ ઘટનાને લઈ બૂમાબૂમ કરતા ઘટના સ્થળે કોઈ પહોંચે તે પહેલાં તો લૂંટારૂ લૂંટ કરી રફુચક્કર થઈ ગયા હતા. જો કે તે બાદ સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરી એકઠા થયેલ લોકોએ વિપુલભાઈને સારવાર અર્થે ડીસા અને તે બાદ પાલનપુરની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડ્યા. જો કે પોલીસે ઘટનાની જાણ થતાં પોલીસ મોડી રાતથી જ જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં નાકાબંધી કરી લૂંટારુઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા. જો કે વહેલી સવાર સુધી આરોપીઓ પોલીસ જાહેર ન કરતા ઝેરડા ગામે વેપાર રોજગાર ધરાવતા વેપારી એસોસિએશન રોષે ભરાયું અને વેપારી એસોસિએશને આરોપીઓને ઝડપી પાડવાની માંગ સાથે ડીસા ધાનેરા હાઈવે ચક્કાજામ કર્યો હતો. જો કે તે દરમિયાન બનાસકાંઠાની ભીલડી પોલીસે નાકાબંધી દરમિયાન ભીલડીના સોયલા ફાટક નજીક નાકાબંધી દરમિયાન એક અલ્ટો કારને રોકાવી. જો કે પોલીસે કારને રોકાવતા કારમાં બેઠેલો એક શખ્સ પોલીસ જોઈ ભાગી જતા પોલીસે કારમાં બેઠેલા ત્રણ શખ્સોને ઝડપી કારની તલાશી લેતા કારમાંથી સોના ચાંદીના દાગીના સહિતનો મુદ્દામાલ મળી આવતા ભીલડી પોલીસે શ્રવણ રણુભા ડાભી, દિલાવર બલદેવસિંહ વાઘેલા અને પ્રવીણ પથુજી ઠાકોરને રૂપિયા નવ પોઈન્ટ સત્તર લાખના મુદ્દામાલ સાથે દબોચી પૂછપરછ કરી તો આ લૂંટ રેકેટમાં કુલ છ લોકો સંડોવાયેલ હોવાનું અને સમગ્ર લૂંટનું રેકેટ ડીસાના રોબસ ગામના નિકુલ જીવણજી વાઘેલા નામના શખ્સે ઘડી તેમાં છ લોકો ભેગા કરી આખી લૂંટની ઘટનાને અંજામ આપ્યો હોવાનું સામે આવતા પોલીસે ઝડપાયેલા ત્રણેય આરોપીઓની વધુ પૂછપરછ અને ફરાર થયેલા મુખ્ય સૂત્રધાર ત્રણ આરોપીઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
ઓકે સાહેબ, ગઈકાલે ઝેરડામાં લૂંટની ઘટના બની હતી. પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડ્યો છે.
ગઈકાલે સાંજે આશરે સાડા સાતથી નવ વાગ્યાની વચ્ચે ઝેરડા ગામમાં એક વિષ્ણુભાઈ સોની નામના ઈસમ જ્યારે પોતાના ઘરેણાં લઈ અને જ્યારે ઘરે પરત થઈ રહ્યા હતા ત્યારે કેટલાક ઈસમો દ્વારા તેમની ઉપર હુમલો કરવામાં આવે છે. તેમને જમણા હાથ અને ડાબા હાથ બંનેમાં છરા દ્વારા ઈજા પહોંચાડી અને તેમની પાસે રહેલો થેલા થેલાને લૂંટી અને ત્યારબાદ નાસી છૂટવામાં આવે છે. આ વસ્તુની જાણ થતાં જ અમારા ડીસા રૂરલની ટીમ અને અમારી લોકલ ટીમ, સમગ્ર બનાસકાંઠાની ટીમને એલર્ટ કરવામાં આવે છે અને ચારે તરફ જે છે નાકાબંધી કરવામાં આવે છે અને કયા અજાણ્યા લૂંટારુઓ દ્વારા ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે તેના માટેની મહેનત સ્ટાર્ટ કરી દેવામાં આવે છે. રાત્રે આશરે સાડા ત્રણ વાગે ભીલડી પોલીસ સ્ટેશનના માણસો વોચમાં હતા અને એ લોકો બી નાકાબંધી કરી અને તમામ વાહનોને ચેક કરી રહ્યા હતા. એ દરમિયાન ભીલડી પોલીસ સ્ટેશનના સોયલ નાળા પાસેની જગ્યામાં વ્હીકલ ચેકિંગ કરતી વખતે એક અલ્ટો ગાડી કે જેની અંદર ચારેક ઈસમો બેઠા હતા તેની પોલીસે તપાસ કરતા એ ઈસમો અચાનક જ બારે કૂદે છે અને ભાગી જાય છે. એ વખતે પોલીસે એમની સાથે ચપાચપી કરી અને ત્રણ ઈસમોને પકડી પાડે છે. એક ઈસમ ભાગી જાય છે, જેને બી હાલમાં પોલીસ દ્વારા જે છે પકડી લેવામાં આવ્યો છે. આમ કુલ કરીને પોલીસ દ્વારા હાલની અંદર જે છે એ ચાર આરોપીને પકડી પાડવામાં આવેલ છે. જે આરોપીને પકડી પાડવામાં આવેલ છે તેનું નામ છે શ્રવણજી રણુભા ડાભી, રહે શિહોરી, દિલાવરસિંહ બળદેવસિંહ વાઘેલા, રહે આંગણવાડા, પ્રવીણજી પથુજી ઠાકોર, રહે અઘાર અને એક નિકુળસિંહ કરીને વ્યક્તિ છે. આ ચાર આરોપીને પોલીસ દ્વારા પકડી પાડવામાં આવેલા છે અને સોના, ચાંદી અને સાથે સાથે જે રોકડ પૈસા છે તે મળી અને કુલ નવ લાખ સત્તર હજાર ચારસો રૂપિયાના મુદ્દામાલને બનાસકાંઠાની પોલીસ, ખાસ કરીને અમારા ભીલડી પોલીસ સ્ટેશનના પીએસઆઈ કે દેસાઈ અને ડીસા રૂરલના પીઆઈ અમિત દેસાઈ અને એલસીબીની ટીમ દ્વારા ગણતરીના કલાકોમાં જ આ ચાર આરોપીને પકડી પાડવામાં આવે છે.
ઓકે સાહેબ, આ જે આરોપીઓ છે અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલા એવું પ્રાથમિક તપાસમાં ખુલ્યું હોય એવું કંઈ?
જી બિલકુલ, હાલમાં જે અમને પ્રાથમિક વસ્તુ મળેલી છે તેની અંદર જે સાબરકાંઠામાં જે એક આંગણવાડીની જે લૂંટ થઈ હતી તેમાં એક વ્યક્તિ જે વોન્ટેડ છે લાલસિંહ, તેનો બી આની અંદર હાથ હોય એવું અમારે હાલમાં અમારા ઇન્વેસ્ટિગેશનમાં આવેલું છે.